તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં.
આવી જાજો.
તો ફરી એક નવા બ્લોગની ભાઈ ઝાઝા દિવસ પછી શરૂઆત કરી દીધી ને મસ્ત મજાની. ને શું કહે ઝાઝા એટલે કે એક મહિના દિવસ પછી શરૂઆત કરી દીધી ને પાછળ તમને લોકેશન જોઈને ખબર પડી ગયા કે તમારો ભાઈ ગામડે પહોંચી ગયો છે. જો કે સુરતથી આજે આપણે ગામડે વહી આવ્યા છે ને તમારા બધાની ઝાઝી કોમેન્ટ હતી. પહેલાં તો ઝીંજે ઝીંજે કોમેન્ટ કરીને દિલથી આભાર, કેમ કે અમને આમ તમારી કોમેન્ટ વાંચી તો મને એમ થઈ ગયું કે ઓહો આપણા સાહક હજી છે. ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ કેમ તમે વિડીયો નાખતા ને શું પ્રોબ્લેમ થયો તમને? પ્રોબ્લેમ ભાઈ કાંઈ હતો નહીં ને વિડીયો કેમ ન આવતા ને એનું રીઝન તમને હું કહી દઉં મસ્ત મજાનું. આપણે કાંઈ વાટ જોન થતી નથી. વિડીયો ન આવતા એનું રીઝન એ છે કે નની, મેન રીઝન નની છે ભાઈ. અને બીજું રીઝન છે દિવાળી મહિનો, એમાં આપણે સિંગલ હતા સુરત. જોકે સુરત હતા એટલે કાંઈ કન્ટેન્ટ હાથમાં આવતા નહીં, બરોબર? ને દિવાળી મહિનો હાલતો એટલે હીરા ઘવામાં ઘવામાં આપણે એકેય વિડીયો વિતારો નહોતો, ટાઈમ જ મળતો નહોતો ને એમાં મેન કારણ તો નની જ છે ભાઈ. એનું કારણ છે કે નની હારે ન હોય એટલે આપણે કન્ટેન્ટ મળતા નહીં, ને નની હારે હોય તો આપણે એટલામાંથી એટલું પણ કન્ટેન્ટ છાપી દેતા. તો કાંઈ નહીં, હવે પાછા જોડાઈ જજો મસ્ત મજાના ને જેવો સપોર્ટ દેતા એવો સપોર્ટ કરવા બાંધી દેજો. બે શબ્દ કહી દે.
ઈજ કામ કે અત્યાર લગન તમે એકલા સુરત હતા એટલે કઈ વિડીયો બનાવતા નહીં, પણ હવે તો અહીંયા છે તો પછી મારે યારે તો વિડીયો બનાવી છે
હવે તો વિડીયો ભાઈ બનાવવાના જ છે ધોમ. આપણે કોઈ દી વિડીયો આપણે પેલાય કીધું ને આજે કે વિડીયો તો આજે બનાવવાના છે, કાલે બનાવવાના છે ને પ્રમદી બનાવવાના છે. પૈસા કે ઓલા કે ઈ કે તી કે ઈ કહેવાયનું આપણે કાંઈ લેવા દેવા નથી. પૈસા તો જો કે ભાઈ જો બધા મને કોઈ એમાંય કીધું કે તમારી યુટ્યુબની કેટલી કમાણી છે. એટલે ભાઈ યુટ્યુબને જે યુટ્યુબ આપણે ચાલુ જ કર્યું છે, યુટ્યુબ કમાણી તો કે ખોટું નથી કહેવાનું, આમાં જે આપણે જોઈન્ટ ફેમિલી થાય છે એના પૈસા મને મળે છે, ખોટું નથી કહેતો. પૈસા આપણે મેમ્બરશીપ જે જે લોકો લે છે એના ડોલર મારે આવે છે ને એના પૈસા આવે છે ખાતા. પણ હજી પેમેન્ટ હજી લીધું નથી, આપણે પેમેન્ટ લેવા આવે તોય ઠીક છે, નોય ઠીક છે, આવશે તો લેવાનું છે, એ ફાઇનલ છે, મેકવાનું તો થતું નથી.
નથી.
પણ આપણે શોખથી ને દિલથી આમ મજા આવે ને એટલા માટે આપણે કન્ટેન્ટ બનાવીએ છીએ એક નંબર. તો આપણી ચેનલમાં મસ્ત મજાના જોડાઈ રહેજો ને. હાલો ઘરના બહારના હું કામ કરે છે ને ગામડે આવી જાય. જોકે આ વખતે તો વેકેશન છે એટલે કાંઈ નક્કી જ નથી. તમને ખબર છે ને નની માં બનવાની છે, તો છોકરાને રમાડીને જવાનો છે સુરત, ત્યાં સુધી જવાનું થતું નથી. એટલે વિચારી લેજો કે આપણે કેવા કેવા કન્ટેન્ટ છાપવાના છે. તો હવે એકથી એક આપણે મિનિમમ ગઈ દિવાળી આપણે યુટ્યુબ ચાલુ કર્યું હતું, એમાં રગડ ધગડ રગડ ધગડ કામ કરતા કરતા આપણે સમજી લો નહીં કે આ ચેનલ મોનિટાઈઝ થઈ, ચૌદસો પંદરસો સબસ્ક્રાઈબર થઈ ગયા, એ બધું આપણે કરી લીધું. ત્યારે હજી એટલું આવડતું નહોતું ને હવે થોડું થોડું હજી તો આવડતું જ નથી, થોડું થોડું ફાવી ગયું છે. તો કાંઈ નહીં, હવે તો તમે કોમેન્ટ કરી દેજો ફટ લેવાને કે હવેથી આ દિવાળીએથી તમારે કેવા કન્ટેન્ટ જોવા છે, તમારે શું જોવું છે એ જરાક અમને કોમેન્ટ કરી દેજો. ને આ વિડીયોમાં ખાસ ને ખાસ એક કોમેન્ટ તો તમારા બધાની જરૂર હોવી જ જોઈએ કે તમને કેવા વિડીયો જોવા ગમે કેવા નહીં, તો તમે કહો તો એ પ્રમાણે. હવે તો આપણે ફ્રી જ છે, તો એ રીતે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
બે શબ્દ ફેમિલીને તારા માટે.
મારા માટે હું કમ કે હું દેહમાં હતી એટલે નતા વિડીયો આવતા, ઈ જ છે, બીજું શું છે?
કન્ટિન્યુ. રિયલી તમે જો મસ્ત મજાની ગામડે આવી ગઈ છે ને ગામડે ભાઈ સુકૂન જે મળે ને એ સિટીમાં થોડું નહીં મળે.
ના મળે જ નહીં ને, અહીંયા જ છે ને સુકૂન, એટલે તો હું અહીંયા વહી આવી.
ન મળે ગાંડી, ન મળે. હવે અહીંયા ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. તારે ક્યાં જવાનું છે હવે?
હવે મારી માની ના,
હેમ્બેલ જો ભાઈ, આપણા જે જે જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે, પણ આ નવા સબસ્ક્રાઈબરને હું જણાવી દઉં. નની ક્યાં જવાનું છે?
મારી માની ના.
નની માન ના. મસ્ત મજાના આગળ જો આપણે બુલેટ તો ભાઈ મોટા ભાઈ લઈને વયા ગયા છે, એટલે આગળ બીજી એક પડી છે એને લઈને આને નનીને એને મમ્મીની ઘેરે લઈ જાય. મસ્ત મજાના આપણે શોર્ટ રીલ પણ હવે બનાવવાના છે. કઈ reel?
Short reel.
Short reel આપણે અમે બનાવીએ કે ન બનાવીએ એ તમે પાછા કોમેન્ટ કરી દો. શોર્ટ રીલ અમારું તો જો કે મન છે જ, પણ તમે કહો કોમેડી બનાવવાની છે, કોમેડી શોર્ટ રીલ ચાલુ કરવાની છે આપણે. ને મસ્ત મજાનું અત્યારે તો લોકેશનનો આનંદ માનંદ માણ્યો ને હવે હાલો ફટાફટ નાહી ધોઈ નીચે જઈએ, ઘરને હારે બધું આમ શું કહે બે મિનિટ બેઠી લઈએ ને પછી નનીને લઈને નીકળીએ. તો કન્ટિન્યુ. તો ફેમિલી ફાઇનલી મસ્ત મજાના જો નીચે વહી આવ્યા છે એક નંબર. ને શું કહેવાય હિસાબ પૈસા ગણીએ તમે દિવાળીમાં રૂપિયા લેવાય ને એના અમારા મોટા ભાઈ હિસાબ કરે છે. જો આ પૈસા, આ પૈસા તો જો આ ઊભે ઊભી થાર આવી જાય એટલા ભરીને લોન કરાવી નાખી તો આ પચાસ પચાસ હજારના ડટ્ટા ભરીને આ જો આ થાર આવી જાય.
પૈસા બધાને ઓલા કરી લઉં.
આમ જોઉં તો ખરા. લા રૂપિયા અમારી પાસે ધોમ છે, અમે રૂપિયા વગર ના થોડા, રૂપિયા તો ધોમ છે અમારી પાસે. કેમ કે
પૈસા તો હોય જ ને, કામ તો નથી આપણે.
કામ તો નથી આ કઈ બે નંબરીના તો ભાઈ પરસેવાના જ છે. ચાલો કોઈ સોરી બોરી કરવાનો વિચારતા નહીં, કેમ કે આ નાખવા જાય છે અમે બેંકમાં, એટલે ન્યા જાઓ અકાઉન્ટ તોડો અમારું ને એમાંથી કાઢો. ચાલો કન્ટિન્યુ બન્યા રહો, ટોટલ મારીને મેકી આવીએ ખાતામાં. તો ફેમિલી મસ્ત મજાના તો બધું કામકાજ પતાવી ને ભાઈના રૂમમાં વૈયા ગયા. આપણો રૂમ તો નથી, આ ભાઈનો રૂમ છે. તો મસ્ત મજાના ભાઈના રૂમમાં વૈયા ગયા. ને આજનો વિડીયો જો કે તમને ખાલી કેવા પૂરતી જ, કેમ કે ભાઈ કોમેન્ટ હું દિલથી કર્યું છું તમે અને દિલને અડી ગયું આપણે મસ્ત મજાની, તો તમને કોમેન્ટનો જવાબ દેવા માટે તમે વિડીયો બનાવો છો કે ભાઈ મસ્ત મજા. હું ક્યારનો વાટ જોતો હતો કે ક્યારે ગામડે જામ, ક્યારે ગામડે જામ, ક્યારે ફાઇનલી એ દિવસ આવી ગયો ને ફાઇનલી હું પણ ગામડે પહોંચી ગયો. તો હું કાંઈ કોમેન્ટ એ તમે મસ્ત કરી હતી કેમ વિડીયો નહોતા આવતા, કેમ વિડીયો નહોતા આવતા. તો વિડીયો આવવાનું કારણ આ ભૂત હતું. તો આ ભૂત, આ ભૂત જ છે, ગાંડું ભૂત છે ભાઈ.
ભૂત છે કયું?
તો મસ્ત મજાના આજથી શરૂઆત આપણે કરી દીધી, શોર્ટ રીલ ચાલુ કરી દેવું આપણે. કાલથી કોમેડી તમને હસાવી હસાવીને ગોટો વાળી દેવાનો છે, તો ફૂલ સપોર્ટ કરી લેજો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો. અને મસ્ત મજાના વિડીયો હવે આવશે આપણે દિવાળીના વેકેશનમાં. આગલા વેકેશનમાં આપણે શીખતા હતા અને આ વેકેશનમાં શીખી ગયા છે, એટલે કે નોર્મલી બહુ પાવરફુલ નહીં, પાવરફુલ માટે તો હજી ઝાઝા વરસ વયા જાય ને ઝાઝા વરસ સુધી ચાલુ રાખવાનું, રાખવાના છે, બંધ તો નથી જ કરવાના ભાઈ.
રાખવાના જ છે.
ને હું ગાય આના પછીના એવા એવા ડ્રીમ આવે છે આપણા, એવા એવા કન્ટેન્ટ આવશે.
માવો ખાધો ને એટલે આ બોલવામાં હસકી હસકાઈ જશે, માવા મેં કીધે વાંધો હોય તો. મસ્ત મજાના આવે તો ભાઈ આ નન્ની મામ જો નવીન તમને ખબર જ છે, આ અમારું બાવ બાવ વિશે કન્ટેન્ટ આવશે, કેવા કેવા કન્ટેન્ટ આવવાના છે તો કન્ટિન્યુ જોડાઈ રહેજો ને મસ્ત મજાના સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.